મારા નહીં પણ આખા ભારતના કવિએ તો એટલું બધું ઓગળજી મહારાજ વિશે છે કે અખંડા ઓલિયા નવખંડ ધર્મ મોટા ઓગરજી મહારાજ ની ચરણ પાદુકાઓ પૂજાય છે ખૂબ નામ પ્રસિદ્ધ છે એટલે મારું તો એક ખૂબ માનવું છે કે જો ઓગરજી લો જાહેર થાય તો ખૂબ સારું કહેવાય મારા સેવકોને અને બાજુ આજુબાજુના બધાને પણ એક ખૂબ મનમાં શાંતિ પણ થાય કે ના આપણા પ્રસિદ્ધ રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને વાવથરાદ જિલ્લો બનાવવામાં આવ્યો જેમાં આઠ જેટલા તાલુકાઓના સમાવેશ થયો જેમાં દિયોદર કાંકરેજ ભાભર વાવથરાદ ધાનેરા અને લાખણી આ આઠ જેટલા તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો અને અચાનક જ દિયોદર અને કાંકરેજ વિસ્તારના લોકોએ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું જેમાં વિભાજન કર્યા બાદ દિયોદર કાંકરેજ અને ધાનેરામાં સ્થાનિક લોકોની સાથે ભાજપ અને કોંગ્રેસ પક્ષ પણ વિરોધમાં ઉતર્યું જેમાં આવતીકાલે દિયોદર ખાતે જાહેર સભાનું એક સંમેલન પણ યોજાવાનું છે તેની પહેલા જે ઓગર જિલ્લો કેમ બનાવવો જોઈએ અને ઓગર જિલ્લાનું નામ કેમ રાખવું જોઈએ તેને લઈને અમારી ટીમ પહોંચી છે દેવ દરબાર ખાતે જ્યાં મહંત શ્રી એક બળદેવનાથ બાપુલે સાંભળવા માટે દિયોદર ઓગઢ જિલ્લાની માગણીને લઈને મહંત એક હજાર આઠ બળદેવનાથ બાપુનું મોટું નિવેદન સામે આવ્યું છે બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને પ્રથમ વખત એક હજાર આઠ શ્રી મહંત શ્રી બળદેવનાથ બાપુનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે કહ્યું છે આસ્થા અને લાગણીને લઈને સરકાર ચોક્કસથી વિચાર કરશે મહંત્રી બળદેવનાથ બાપુનું કહેવું છે કે જિલ્લાને લઈને બે વખત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કોલ પણ લગાવ્યો હતો પરંતુ કોઈ કારણસર કોલ રિસીવ નથી થયો આ વિસ્તારમાં ઓગરજી મહારાજના નામથી જો જિલ્લો જાહેર થાય તો બાપુએ પણ આશા વ્યક્ત કરી છે કે આ વિસ્તારના લોકોની લાગણી સચવાઈ રહે દિયોદરને મથક બનાવવામાં આવે અને ઓગઢ જિલ્લો બને તે માટે બંને તાલુકાઓનું વર્ષોથી સપનું હતું અને આ સપનાને લઈને છેલ્લા કેટલાય સમયથી આ માંગણીઓ શરૂ થઈ અને અનેકવાર સરકારમાં આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી દિયોદર પ્રાંત અધિકારીએ થોડા સમય અગાઉ ઓગઢ જિલ્લાને લઈને ઓગર મંદિરનો ઇતિહાસ પણ મંગાવવામાં આવ્યો હતો બાપુએ જણાવ્યું હતું કે દિયોદર ખાતે પ્રાંત અધિકારી દ્વારા મને ફોન પણ આવ્યો હતો અને ઓગર જિલ્લાનો શું ઇતિહાસ છે જેને લઈને મારે પણ ચર્ચાઓ થઈ હતી મહાસભાને લઈને દેવદરબાર જાગીર મઠ બાપુનું નિવેદન સામે આવ્યું છે છેલ્લા કેટલાય સમયથી ઓગર જિલ્લાને લઈને અનેક રજૂઆતો થઈ છે અનેક આગેવાનો સામે આવ્યા છે અનેક આગેવાનો સરકાર સુધી પહોંચ્યા છે આ વિસ્તારની ભૌગોલિક સ્થિતિને લઈને અનેક પ્રકારે કાગળો તૈયાર કરવામાં આવ્યા છે પરંતુ

જેમને લઈને અનેક વાર રજૂઆતો સરકારમાં કરી છે અનેક વાર સમિતિ બનાવીને પણ રજૂઆત કરી છે ધારાસભ્ય દ્વારા પણ રજૂઆતો કરાવી છે આ વિસ્તારના અનેક આગેવાનો દ્વારા પણ રજૂઆતો કરાવી છે અગર જિલ્લાને લઈને કેમ માંગ ઉઠી હતી કેટલા સમય પહેલા ઉઠી હતી જેને લઈને આપણે આજે પહોંચ્યા છીએ અહીંયા દેવદરબાર ખાતે એક હજાર આઠ મહંત શ્રીનાથ બાપુ જોડે કે જેમને જેમને પણ ખબર છે કે ઓગર જિલ્લાની માંગ કેમ ઉઠી જેમને સમિતિ દ્વારા પણ મળવાનું થયું હતું એમણે પણ માગણી કરી કરી હતી કે આ ઓગઢ જિલ્લો બનવો જોઈએ તો આપણે પેલા તો બાપુ જોડે વાત કરશું બાપુ જે રીતે સરકાર દ્વારા જાહેરાત તો કરી દીધી છે વાવ થરાદ પણ આ વિસ્તારના લોકો આજે પણ અડગ છે કે અમારે ઓગઢ જિલ્લો જોઈએ છે આમ તો વર્ષોથી આપણે એક માગણી તો હતી જ કે દિયોદર મથક જિલ્લા મથક થાય અને નામ નામથી જિલ્લો આપણો પ્રસિદ્ધ થાય પણ વાવ થરાદ કર્યો છે એ પણ બરાબર છે એમાં કોઈ આપણો વાંધો એવો તો નથી જ પણ છતાં જે મારી દિયોદર તાલુકો અને કાંકરેજ તાલુકો એમની પણ એક માગણી અને લાગણી છે કે ઓગરજી મહારાજ એક આસ્થાનું મોટું અમારે ધામ છે અહીં દાખલા તરીકે પહેલાં પણ મને એવા સમાચાર હતા કે આપણે ઓગઢ જિલ્લો બનાવવાનો છે બાપુ એમાં સમિતિ રચાયેલી હતી સમિતિ દ્વારા મારી પાસે અહીં દેવદરબારમાં આવ્યા હતા મારું પેડ પણ મેં એમને આપ્યું હતું કે ભાઈ જો ઓગરજી મહારાજનું જો આવું પ્રસિદ્ધ નામ તો છે જ પણ જો થાય તો ખૂબ સારું કહેવાય અને એના પછી આ અઠવાડિયા પંદર દિવસ પહેલા દિયોદર પ્રાંત સાહેબે પણ મારી પાસે માહિતીમાં આવી હતી કે ઓગરજી મહારાજનો બાપુ ઇતિહાસ શું છે પ્રાંત સાહેબને પણ મેં માહિતી આપી હતી કે ભાઈ અમારા હજારો વર્ષથી જૂનું એક પ્રાચીન અને પુરાણી મંદિર છે અને આજે દિયોદર વાવ ફરાદ કે સોયગામ હોય કે કાંકરેજ હોય તમામ લોકો ઓગરજી મહારાજને ખૂબ એક આસ્થાથી માને છે અને આ બધા લોકોનું ઓગડ જિલ્લાનું પણ ખૂબ રહસ્ય અને મહાત્મ હતું કે ઓગઢ જિલ્લો થાય તો ખૂબ સારું છે પણ છતાંય વાવ થરાદ બન્યો છે એ પણ ખૂબ સારું છે બને આના સાથે કોઈ આપણો વાંધા વિવિધ નથી પણ આપણા માટે જો એક ઓગડ જિલ્લો બહાર નવેસરથી ચાર તાલુકાઓનું ભણાય અને દિયોદર મથક રાખે તો બધા લોકોની એક લાગણી અને માગણી ખૂબ સારું છે નહીતર અત્યારે હાલ દિયોદર તાલુકો મારો કાંકરેજ તાલુકો હાલમાં ખૂબ આક્રોશમાં પણ છે એટલે જેમ બને માનો નિર્ણય સારો આવે અને ખૂબ તાલુકામાં શાંતિ અને સલામતી જળવાય એ માટે જ આપણે તો બાપાને પ્રાર્થના કરીએ અને સરકારને પણ એક છે કે મારે મોદી સાહેબને મેં એક બે વખત ફોન કહ્યા હતા પણ કોઈ કારણસર ફોન ઉપડી શક્યો નથી મારો મારે ભળમણ પણ કરવાની જ હતી મોદી સાહેબ અહીં બે હજાર બાવીસમાં અહીં હતા એ વખતે પણ થોડીક ચર્ચા આવી હતી કે બનાસકાંઠામાંથી વિભાજન થાય તો ઓગળ જિલ્લો બની શકે એવી બધાની ભાવનાઓ હતી પણ કોઈ કારણસર વાવ થરાજ થયો છે એ ખૂબ સારું છે પણ આપણને ચાર તાલુકાનો અલગ જિલ્લો બનાવી શકે છે ને આપણો બનાવી દે કે ઓગઢ ન થયો જિલ્લો અને દિયોદરમાં થાય દિયોદર માટે અમારે ખૂબ સલામતી અને ખૂબ સારું છે એના માટે ઓગઢ જિલ્લો બને તો લોકોની લાગણી અને માગણી બેનું પણ પૂરણ થાય એવું જ મારી પણ એક માનવું છે બાપુ જે રીતે આપણે કહ્યું અહીંયા બે હજાર બાવીસ માં પ્રધાનમંત્રી અહીંયા આવીને ચીસ ઝુકાવી ગયા છે આપણાં આશીર્વચન ભગવાનના આશીર્વચન લઈને ગયા છે ત્યારે પણ અપૌપચારિક રીતે આપની સાથે કદાચ ચર્ચાઓ થઈ હશે પણ વિશેષ જેમ આપણે કહ્યું કે આ એક આજુબાજુના વિસ્તારની આસ્થાનું કેન્દ્ર છે તો ક્યાંક ઓગર જિલ્લો ન જાહેર કરાવીને પણ આસ્થાને પણ ક્યાંકની ક્યાંક લાગણી દુભાણી છે હાલમાં આમ જોવા દઉં તો મારે ફોન સતત ત્રણ દિવસથી ચાલુ જ છે લોકો બધાએ ખૂબ મને ફંડમાં કહે છે કે બાપુ આપણે ઓગરજી મહારાજના નામથી વાત આતી હતી જિલ્લો બનશે ઓગઢ જિલ્લો બનશે આપણે બધા એના કાગળ ને બધાના માટે સમિતિ રૂબરૂ પણ વાત કરેલી છે તો થયો નથી તો હવે આપણે આના માટે શું કરવું પડે એટલે મેં તો કીધું કે ઓગરજી મહારાજ બધું સારું કરશે ભાઈ બાપો એમના નામના માટે આપણે બધાની માગણીને લાગણી છે તો હજુ સરકાર શ્રી કંઈક વિચાર છે એવી પણ મારું માનવું એવું છે કે કંઈક સારો વિચાર છે જ આપના થકી શું આશીર્વાદ છે આપણા સ્થાનિક લોકોમાં આ સ્થાનિક લોકોને મારા તો માનવું એવું જ છે કે મારા ઈષ્ટદેવ મારા નહીં પણ આખા ભારતના લોક કવિએ તો એટલું બધું ઓગરજી મહારાજ વિશે બિરદાવ્યું છે કે ઓગડા અખંડા ઓલિયા નવખંડ નાચે ધર્મ ઝંડા ઓગડ મોટા નવખંડ ની અંદર મહારાજ મહારાજની ચરણ પાદુકાઓ પૂજાય છે બાપાનું ખૂબ નામ પ્રસિદ્ધ છે એટલે મારું તો એક ખૂબ માનવું છે કે જો ઓગઢજી લો જાહેર થાય તો ખૂબ સારું કહેવાય મારા સેવકોને અને બાજુ આજુબાજુના બધાને પણ એક ખૂબ મનમાં શાંતિ પણ થાય કે ના આપણા ઓગરજીના નામથી પ્રસિદ્ધ છે એમાં બધા રાજી છે તાલુકો કે તો બનાસકાંઠામાં રાખે અમને કાં ઓગળ જિલ્લો બહાર જાહેર કરે તો પણ અમારે કાંકરેજ તાલુકો ઓગર જિલ્લામાં સામેલ થાય ના હા થાય બિલકુલ આભાર અમારી સાથે જોડાવા બદલ તો હતા દેવદરબાર મહંત શ્રી એક હજાર આઠ બલદેવનાથ બાપુ જેમને પણ અગાઉ પણ અનેક સમિતિઓ સાથે ચર્ચાઓ કરી ના લીધી છે આ વિસ્તારના લોકો સાથે ચર્ચાઓ કરી છે આ વિસ્તારના આગેવાનો સાથે ચર્ચા કરી છે ઓગઢ જિલ્લાને લઈને ખૂબ જ ઉત્કૃત ઉત્કૃષ્ટ છે બાપુ પણ કે જેને લઈને આ આસ્થા છે એ વર્ષો સુધી અકબંધરે આમ તો ભગવાન છે એટલે રહેવાની જ છે પરંતુ જયારે ઓગઢ જિલ્લો સ્થાપિત થાય તો એક અલગ પ્રકારની આ વિસ્તારને ઓળખ મળે જેને લઈને બાપુના પણ સતત પ્રયાસો છે અને આગામી સમયમાં પણ આ પ્રયાસો જાળવી રાખવાના છે નમસ્કાર